જગતના તાત એવા ખેડૂત મિત્રોના જીવનને અનુલક્ષી ધોરાજીના ખેડૂત અગ્રણીની વ્યથા સાંભળીએ મા ન્યૂઝના માધ્યમથી.
જય જવાન, જય કિસાન, જય જગતાત. મિત્રો, એક કિસાન તરીકે આજ કહું છું, ખેડૂત આગેવાન તરીકે કહું છું, ખેડૂત અગ્રણી તરીકે કહું છું, મારા તમામ ગુજરાતના ખેડૂત ભાઈઓને કે જે મારા કિસાન આજ કોઈ પણ જણસી બજારમાં વેચવા નીકળી ગયો હોય અને એ લાચાર બનીને ઘીરે આવે છે ને, ત્યારે મારા કિસાનના, મારા ખેડૂતના છોકરાઓ ઘીરે રાહ જોઈને બેઠા હોય છે. છોકરાઓ પૂછે છે, બાપુજી બાપુજી કરતા ટળ વળે છે મારા કિસાનના, મારા ખેડૂતના દીકરાઓ. કહે છે, અમારા સારું નવા કપડાં લાવ્યા? ત્યારે મારો કિસાન કહે છે, બેટા, બજારમાં સારા કપડાં જ નહોતા. દુકાનવાળો કહેતો હતો કે આ વખતે સારા કપડાં આવશે એટલે તમને જાણ કરીશું. અને આજે ખેડૂતના દીકરાને પણ એનો બાપ, એનો બાપુજી એમ કહેતો રહ્યો કે સારા કપડાં આવશે ત્યારે લઈ લેશું. આ મારા કિસાનનો અવાજ છે. આ વખતે કપડાં આવશે એટલે લઈ લેશું એવું તો મારો કિસાન તો બોલી રહ્યો છે, પણ મારા કિસાનની પત્ની, મારા ખેડૂતની પત્ની સમજી જાય છે. મને એનો અફસોસ છે કે આ વખતે માલનો ભાવ સારો નથી મળ્યો. મારો કિસાન કહે છે, જાઓ હવે તમે રમવા જતા રહો. તો મારા ખેડૂતની, મારા કિસાનની પત્ની સમજી જાય છે. મને એનો અફસોસ છે. અને મારા ખેડૂતની પત્નીના જે ભીંજાયેલી આંખોને સાડીના છેડાથી જે લૂછતી લૂછતી રસોડામાં ચાલી જાય છે ને, પણ ત્યારે બીજા દિવસે પણ મારા કિસાનના, મારા ખેડૂતના પરિવારના સપના પણ બીજા દિવસે મારો કિસાનને મારો ખેડૂત પરિવારના સપના જોઈ રહ્યો છે. મને એનો અફસોસ છે. ફરીથી નવા પાકની લણણી આશા રાખીને સપના જોતો રહ્યો છે મારો કિસાન. પણ હું એમ નથી કહેતો કે બધા પાકના સારો ભાવ મળે, પણ બજારમાં જ્યારે ગૃહિણીઓનું બજેટ ખોરવાય છે ત્યારે મીડિયા ચેનલો મીડિયા ચેનલો સો વાર બતાવે છે. હું એ પૂછવા માગું છું, વાત મારી ખેડૂત ભાઈઓ બીજી છે કે શહેરની ગૃહિણીઓને હું કહેવા માગું છું, એક રસોડાનું બજેટ તમે ખેડૂતના દોષ માથે આપો છો. એક ખેડૂત, એક કિસાન આ ક્યાંનું નહીં છે, આ તમારો નિર્ણય ખોટો છે. હું ગૃહિણીઓને એટલું કહેવા માગું છું, ક્યારેક રસોડાનું બજેટ ખૂણામાં મૂકીને, હું ગૃહિણીઓને એટલું કહેવા માગું છું, ક્યારેક રસોડાનું બજેટ ખૂણામાં મૂકીને કોઈક ખેતરમાં જઈને ખેડૂતની હાલત તો તમે જુઓ. હું એ પૂછવા માગું છું મારી ગૃહિણી બહેનોને, તમામ ગુજરાતની બહેનોને, આજ પચીસ લીટર પાણીની ટાંકીમાં પચીસ લીટર પાણીની ટાંકીમાં આ દવા ભરેલી પોતાના ખંભે કઈ રીતે દવાનો છંટકાવ કરતો હોય છે મારો કિસાન, મારો ખેડૂત. હું એ કહેવા માગું છું આ મારી ગૃહિણી બહેનોને, વીસ કિલોનું તગારું ઉચકીને વીસ કિલોનું તગારું ઉચકીને કઈ રીતે આખા ખેતરમાં ફરી ફરીને પાકને ખાતર આપતો હશે મારો કિસાન, મારો ખેડૂત. એ કહેવા માગું છું મારી ગૃહિણી બહેનોને. તમે જુઓ, પાવર કાપમાં પણ પાવર આવવાની રાહ જોતો જોતો આખી રાતના ઉજાગરા કરે છે મારો કિસાન. હું એ કહેવા માગું છું આમ મારી ગૃહિણી બહેનોને, આવા ધગધગતી ઠંડી, આવા ધગધગતી ઉનાળો, ધગધગતી ઠંડી અને માથામાં પરસેવો પાડીને પગની પેની સુધી પહોંચી જાય છે, ત્યારે ઝેરીલા જનાવરોમાં ડર હોવા છતાં આજ ઉઘાડા પગે ખેતરોમાં રખડવું પડે છે મારા કિસાનને, મારા ખેડૂતને. હું એ કહી રહ્યો છું મારા વિચારો પ્રમાણે. આજે અમને સરકાર પાસેથી તો આશા નથી રહી. કોઈ પણ જણસી તમે લ્યો, આજ મારો ખેડૂત મોંઘા મોરેલ મોંઘા મોલેરો પાક કે આજની તારીખમાં એક પણ વસ્તુનો ભાવ નથી. તમે દવા, બિયારણ, ખાતર, મજૂરી, ખર્ચા, ડીઝલ ભાડા, આનું કરવાનું શું છે ખેડૂતને? હું એ કહેવા માગું છું એક જગતના તાત તરીકે મારી નમ્ર અપીલ છે સરકારને કે હવે તો રામ પણ બિરાજ્યા છે અને રામ રાજ્ય પણ આવી ગયું છે, તો વાટ કેની જોવે છે આ સરકાર? શું મારા કિસાનને આપી શું દીધું આ સરકારે? હું એ પૂછવા માગું છું આ સરકારને. મને કિસાન તરીકે એક અફસોસ છે, એક જાગૃત કિસાન તરીકે, કે મારા ખેડૂતના પરસેવાથી સિંચેલી મહેનત આજે એને એની પોતાની મજૂરીના ભાવ પણ નથી મળતા, ત્યારે બે બાકડો થઈ જાય છે, બે બાકડો થઈ જાય છે મારો કિસાન. હું એ કહેવા માગું છું આ સરકારને, આ ક્યાંનો ન્યાય છે? ધિક્કાર છે આવી સરકારને કે આજે તમારે પૈસા ખર્ચવા હોય, આમ જનતાની પાછળ નથી ખર્ચતા તમે. તમારે કોઈ તોડજોડની રાજનીતિ કરવી છે, તમારે ધારાસભ્યોને ખરીદવા છે, તમારે કોઈ ફંક્શનો મોટા કરવા છે, એમઓયુની વાતો કરવી છે, વાઇબ્રન્ટોની વાતો કરવી છે, તો એના પૈસા છે તમારી પાસે. આમ ગરીબ, આમ શોષિત, આમ મારો કિસાન, આમ મારો ખેડૂત, એને પૈસા આપવા તો નથી. અને ગુજરાતમાં કોઈ આમ જનતા, આમ પબ્લિકને, આમ મતદારોને, આ કોઈ તમારા બાપની જાગીર નથી કે જનતાને તમે વેચાતી લઈ લીધી છે. હું એ કહેવા માંગુ છું આ સરકારને, આટલી સીટો આવશે, આમ છે, ફલાણું છે, ઢીકણું છે, તમે ગુજરાતને આપી શું દીધું? આજ બે બેરોજગારી તમે જુઓ, આજ લોકો ટળ વળે છે, નોકરીઓ પાછળ ટળ વળે છે, ખેડૂતનો દીકરો પણ આજ ટળ વળે છે, ભાવની જણસી પાછળ ટળ વળે છે. અને મસ્ત મોટી જાહેરાતો કરો છો, રેવડી અને લોલીપોપ જ દીધો છો તમે. હું એ કહેવા માગું છું આ સરકારને, જય જવાન, જય કિસાન, જય જગતાર.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.